નમસ્કાર, એચકે ન્યૂઝમાં આપનું સ્વાગત છે. હું છું આપની સાથે કૃપાલી પરમાર. હવે જોઈએ આજના મુખ્ય સમાચાર.
મહેસાણા જિલ્લામાં આવેલું વડનગર જી ઈ એમ આર એસ હોસ્પિટલ ખાતે વિશ્રામ ગૃહ રેન બસેરા પૂજન કરવામાં આવ્યું. ગામનગર શહેર, તાલુકા, જિલ્લા તથા દૂર દૂરથી સારવાર અર્થે વડનગર સિવિલ હોસ્પિટલમાં અવારનવાર દર્દીઓના સગાવાલા રહેવા તથા જમવા હેતુને ધ્યાનમાં રાખીને શ્રાવણ માસના પવિત્ર મહિનામાં વૈદિક મંત્રાચાર સાથે પૃથ્વીના પાંચ તત્વો સાથે રાખીને તેમાં હાટકેશ્વર ક્ષેત્ર ચૈત્રેશ્વરી પીઠે ભરતખંડે તેવું બોલીને વિદ્વાન બ્રાહ્મણ દ્વારા ભૂમિપૂજન કરવામાં આવ્યું. સિવિલ હોસ્પિટલની પાછળના ભાગમાં એકસો ઓગણીસનો સર્વે નંબર અંદર ભાગોઈ બે હજાર ચોરસની જગ્યા સરકારે ત્રણ માળીનું વિશ્રામગૃહ બનાવવામાં આવશે. રેન બસેરા માટે ફાળવણી જમીન ફાળવણી આપેલ છે. તેમાં ઉપસ્થિત મિતિકાબેન ઉપપ્રમુખ નગરપાલિકા કોણાજી, માજી પ્રમુખ નગરપાલિકા staff Harshadbhai Patel, superintendent hospital civil staff હસ્તે ખાતમુહૂર્ત કરવામાં આવ્યું હતું.
આવનારા દર્દીઓ માટે કેવું રહેશે?
રેન બસેરા એ જરૂરિયાત હતી, કારણ કે હોસ્પિટલની ખૂબ મોટું કમ્પાઉન્ડ છે. આજુબાજુથી બધા જિલ્લાઓની અંદરથી દર્દીઓ અહીંયા આવતા હોય છે. એમને રોકાવા માટે, એમના સંબંધી આવ્યા હોય એમને એમને રોકાવાની વ્યવસ્થા, એ વ્યવસ્થા અહીંયા વડનગરમાં કશી હતી નહીં અને એટલા માટે રેન બસેરા તરીકે આ જગ્યાને ડેવલપ કરવા માટે વિચાર્યું છે.
આગામી દિવસોમાં સાહેબ, વડનગરના વધુ વિકાસ માટે શું કાર્ય?
એ તો વધારે મોટી બાબત છે. હું હું એમ કહું કે કઈ રીતે કહું?